નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધાનેરામાં વાલેર ગામના દલિત યુવકે ઇંસ્ટાગ્રામ પર મેઘવંશી બાપુ નામનું id બનાવવાનો મામલો. દલિત યુવકે મેઘવંશી બાપુ નામનું id બનાવતા ગામના પાંચ જેટલા અસામાજિક તત્વોએ id ઉપર ખરાબ કમેન્ટ કરી હતી. પાંચ જેટલા અસામાજિક ઇસમોએ મારામારી, ટેલિફોનિક દ્વારા મારી નાખવાની ધમકી આપી હોવાના આક્ષેપ. ધાનેરા પોલીસે આરોપીઓને અટકાયત ન કરતા જિલ્લા પોલીસ વડાને કરી રજૂઆત. વાલેરથી 50થી વધુ લોકોએ આવા અસામાજિક તત્વોને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લા પોલીસ વડાને કરી રજૂઆત. પત્રકાર નયનાબેન પરમાર, News7India, Palanpur, Banaskantha.
Okay, શું રજૂઆત કરવા આવે છો?
મારું નામ ગોહિલ ભેરાભાઈ, હું જાડેવીનો ગામ વતની છું. વાલેર ગામમાં અમારા ભાઈ ઇન્સ્ટાગ્રામ id વિશે જે મામલો બનેલો એ બારામાં તારીખ 20ની અમે એટ્રોસિટી દાખલ કરાવેલી. એ બદલ આજ દિવસ સુધી આરોપીઓની ધરપકડ પણ થઈ નથી અને એના પછી પણ આરોપીઓ બધા કોમેન્ટમાં ગાળો બોલે છે, કોમેન્ટમાં જાતિ અપમાનિત શબ્દો પણ બોલે છે. તો અમારી સાહેબશ્રીને નમ્ર વિનંતી છે મીડિયા માધ્યમથી કે તાત્કાલિક ધોરણે એમની ધરપકડ થાય અને બીજા બદમાશોને પણ કાયદેસરની સજા થાય અને જે કાયદાકીય રીતે કલમ લાગે એની ઉમેરા પણ કરવા અમારી વિનંતી છે. અમે આજે એસપી કચેરી એ નિવેદન આપવા આવ્યા છે.